આજે હિન્દુ એકતા મંચ દ્વારા કે જમ્મુ કાશ્મીરમાં જ્યારે પૂછવામાં આવ્યું કે તમે કોણ છો, તો કંઈ કીધું હું હિન્દુ છું, અને તરત જ એમની ઉપર ગોળીબાર કરી અને એક આ હિન્દુ સમાજને ટાર્ગેટ બનાવી અને એમની જે હત્યા કરવામાં આવી છે, એમના રોષ સ્વરૂપે આજે અમરેલીમાં તમામ હિન્દુ લોકો સંગઠિત થઈ સિનિયર સિટીઝન પાર્કથી લઈ અને રાજકમલ ચોક સુધી ખૂબ સરસ આક્રોશ રેલી કાઢી છે અને તમામ દેહાંત અવસાન પામેલા આત્માને શ્રીરામ શાંતિ અર્પે એ માટે બે મિનિટ મૌન રાખી હનુમાન ચાલીસા કરી અને ભગવાનને પણ પ્રાર્થના કરવામાં આવી છે. અને આજથી આ સંકલ્પ સાથે આપણે પણ એક સંકલ્પ લઈએ કે અમરેલીમાં દરેક દુકાનમાં હું હિન્દુ છું એવું બોર્ડ આપણે જાતે સ્વૈચ્છિક મારીએ અને દરેક સોસાયટીમાં પણ આપણે બોર્ડ મારીએ કે અમે અમે હિન્દુ છીએ, આ વિસ્તારમાં કોઈ અન્ય લોકોએ હિન્દુ સિવાય કોઈ વેપારીઓએ આવવું નહીં. આ સંકલ્પ આપણી રિક્ષાઓ, આપણા વાહનોમાં પણ શ્રી રામનું સ્ટીકર મારીએ, જેના કારણે તમામ લોકોને ખ્યાલ આવે અને આ જાગૃતિ માટે આપણે સર્વ આમને સાચી શ્રદ્ધાંજલિ માટે સંકલ્પ લઈએ કે હું હિન્દુ છું અને હિન્દુ પાસે જ ખરીદી કરીશ. આ સંકલ્પ સાથે આપ સર્વને આ શ્રદ્ધાંજલિ માટે આ ભગવાન રામના ચરણોમાં પ્રાર્થના કરી અને નમ્ર વિનંતી છે. સર્વને જય શ્રી રામ.